Amdavad ઝોન LCB એ ત્રણ આરોપીની ધરપકડ કરી છે. અલગ અલગ કુલ બાર બાઇક અને એક કાર ચોરીના ગુનામાં ત્રણ આરોપીની ચોક્કસ બાતમીના આધારે ધરપકડ કરાઈ છે. આરોપીઓ બાઇકના લોક સહેલાઈથી ખોલી શકે તેવા જૂના બાઇકની ચોરી કરતા હતા. ત્રણેય આરોપીઓ મૂળ જૂનાગઢના છે અને મોજશોખ પૂરો કરવા માટે બાઇકની ચોરીને અંજામ આપતા હતા. ત્યારે પોલીસે આરોપીની ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે.
કુલ બાર એફઆઈઆર દાખલ થઈ છે. એમાં શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સોલા, સરખેજ, સેટેલાઇટ, આનંદનગર અને વસ્ત્રાપુર જે એસજી હાઈવેના પટ્ટા છે એના પોલીસ સ્ટેશનમાં બાઇક ચોરીના ગુના દાખલ થયા હતા અને એક આઈ ટ્વેન્ટી ગાડીનું વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. એ આઈ ટ્વેન્ટીની તપાસ કરતાં કરતાં અમે ત્રણ આરોપીની ઓળખ થઈ છે અને એમની આજે ધરપકડ કરી છે. એમાં મુખ્ય આરોપી એક રાહુલ છે અને એની સાથે યોગેશ અને દિલીપ કરીને બીજા બે અન્ય આરોપી છે. આ ત્રણ મૂળ જુનાગઢના છે અને આ લોકો છેલ્લા આઠ નવ મહિનાથી અહીંયા Amdavad શહેરમાં રહેતા હતા અને બાઇક ચોરી કરતા હતા. ઇઝીલી જે બાઇકમાં ચાવી લાગી જતી હોય કાં તો બીજા કોઈક ચાવીથી ખુલી જતી હોય એવી બાઇક આ લોકો પાર્કિંગ પ્લોટમાંથી લઈ જતા હતા અને એ જ રીતે એ લોકોએ આઈ ટ્વેન્ટીની પણ ચોરી કરી હતી. આઈ ટ્વેન્ટીની ચોરી કરતા વખતે એ જે કાર સર્વિસવાળા ગરાજમાં મૂકી હતી આઈ ટ્વેન્ટી, ત્યાં એને જોઈ લીધું હતું કે ગાડીની અંદર ચાવી પડી છે, એટલે રાહુલે ત્યાંથી ચાવી લઈ લીધી હતી અને પછી એ રેકી કરતો હતો કે આ ગાડીવાળા ક્યાં સુધી જાય છે. તો એમની એમનું ઘર સરકારી વસાહત પાસે હતું, એટલે ત્યાં જઈને પછી એને જોઈ લીધું હતું કે આ ગાડી અહીંયા પાર્ક છે, પછી એ જ ચાવી યુઝ કરીને એને આ ગાડી ચોરી કરી હતી. તો પહેલાં આપણે મહેનત આઈ ટ્વેન્ટી ગાડીની ચોરીની એફઆઈઆરમાં ચાલુ કરી હતી અને સીસીટીવીને બીજા અન્ય ઇન્ટેલિજન્સના આધારે આપણે મૂળ ત્રણ આરોપી સુધી પહોંચ્યા હતા. આ ત્રણ આરોપી જૂનાગઢના હતા અને અહીંયા વસ્ત્રાપુર વિસ્તાર અને બોપલ વિસ્તારમાં છેલ્લા આઠ નવ મહિનાથી કાર્યરત હતા.